ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો થઈ ગઈ છે શુભ સવાર અને અમે લોકો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. બચ્ચા પાર્ટી પણ ફ્રેશ થઈ ગઈ છે. તો બચ્ચા પાર્ટી તૈયાર થઈને બેસી ગઈ છે અને અમે લોકો હવે જઈએ છીએ ખાટુ શ્યામના મંદિરે દર્શન કરવા માટે. અને શિવભાઈને તો મોજે મોજ આવે છે આજે તો. વાહ ભાઈ વાહ, કશીભાઈ, મજા આવે છે ને શિવ તને? અને ગાડીમાં સુવાની તો કેવી મજા આવે છે? ક્યારે ક્યારે ઊંઘ આવી જશે, ક્યારે થાક ઉતરી જશે, કઈ ખબર જ નથી પડતી. એટલી મજા આવે છે ગાડીમાં હોવાની, હે ને શિવ? શિવભાઈ ને તમારે જે મોબાઈલ લેવો છે, લ્યો.
કોટડા.
શાન કોટડા.
શાન, શાન.
શાન.
અભણ.
અભણ, અભણ તો પેલા આવે.
કામ એવા કરો તો આવે.
રાજસ્થાનમાં નકરા ડુંગરા જ દેખે છે.
રાજસ્થાનમાં ઘણા ડુંગરા છે.
નકરા ડુંગરા જ છે એમ. હું શિવભાઈ, તને ઊંઘ નથી આવતી? એમ નથી આવતી ઊંઘ? ડુંગર જોશો તું તે મારી જેમ? ડુમસ નહીં, ડુંગર શિવ. અને ડુંગર કહેવાય, ડુંગરમાં ન જવાય.
ઉદયપુરે જવાનું, ઉદયપુરે જવાનું, અજમેરે જવાનું છે, જોધપુરે જવાનું છે. હા, તમારા વતી. તમે તો એલા જેવું વાતો કરીને આવતા નથી કાંઈ.
કીધું તમે એવું કઈ ને ચાલો.
એ તું ઘરે નથી આવી એક ત્યાં, તું ક્યાંથી આવવાની? અહીંયા ક્યાંથી આવવાની?
ડુંગરની થોડી બીક લાગે છે. ડુંગરથી થોડું બીવાનું. કેટલા મસ્ત મસ્ત ડુંગર છે જો, હરિયાળી છે. આ બધું ગ્રીન ગ્રીન હરિયાળી કહેવાય.
બોલ કે ચોમુ ટોલે કોઈ ચાલી.
ક્યાં પહોંચ્યા? ચોમુ.
ચોમુ ચંદવાજી.
ચોમુ ચંદ.
ચાંદવાજી.
ચંદ. તો તુષાર, આ કયા તોલ, તુષાર, કયા તોલ નાકે પહોંચી ગયા આપણે આ?
ચોમુ ચાંદવાજી.
હવે અહીંથી કેટલું દૂર છે?
46 કિલોમીટર, એક કલાકનો રસ્તો બતાવે છે.
હજી એક કલાક, બાપ રે.
તારી વાહે બહુ મોડું થાય છે મને.
તુષાર.
હા.
ક્યાં પહોંચ્યા આપણે? આ શું લખ્યું છે આગળ?
ટોલનું નામ લખેલું છે, કુશાલપુરા ટોલનું નામ છે અને રસ્તો જે કંપનીનું જે નામ છે ને એ છે ચોમુ ચાંદવાજી.
ઓહો.
બહુ આઘાત થઈ તો હજી આપણે.
શું કરવું, તારી પાસે મારે મોડું જ નગરું થાય છે તો પછી.
હજી વાર.
જ્યાં હોય ને નગરો, આ ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો.
અરે બચ્ચા પાર્ટી, હાય. બચ્ચા પાર્ટી નો ગાડલામાં મજા આવી ગઈ છે જો બાજુ. શિવાંશ, કેમ પાટા મારે છો? તો ખાટુ શ્યામ પહોંચવામાં હજી વાર છે. હજી તો અમે ટોલ નાકે પહોંચ્યા છીએ, 46 કિલોમીટર દૂર છીએ હજી તો. અને ન્યાય આજ તો ટ્રાફિક હશે, પૂનમ છે એટલે તો.
ભગવાન.
જાવી જોઈ કેવું છે ટ્રાફિક. મળીએ આગળ, તમને બતાવીએ અમે ખાટુ શ્યામ.
નજીક આવી ગયા.
તો અમે ખાટુ શ્યામ નજીક આવી ગયા છીએ. કેટલા કિલોમીટર બાકી હવે?
4 કિલોમીટર.
4 કિલોમીટર બાકી છે. આ બધા જો હાલીને જાય છે ખાટુ શ્યામ દર્શન કરવા. અમે પણ પહોંચવામાં જ છીએ હવે. સૂર્યભાઈ ને શિવભાઈ ને બધા જો બેસી ગયા છે તૈયારીમાં કે ક્યારે મંદિર આવે. શિવભાઈ એની ભાષામાં ગીત ગાય છે. શિવભાઈને તો એની ભાષામાં બહુ ગીત જોડતા આવડે, બહુ ગીત ગાતા આવડે અને નવા નવા ગીત છે ને એ જોડી જ દેશે. એટલે તમારે ખાલી સાંભળા જ રાખવાનું કે શિવભાઈ કેવા ગીત જોડે છે એ. આ શંખ, શંખ લાગે છે, શંખ.
આ બેન મજા આવી ગઈ છે પૂરેપૂરી. જેવું બુલેટ ગાડી આકે દીકા? કોની બુલેટ ગાડી છે એમ? આ કાયમ ઘડીક બે હારું ખામ.
ઇલેક્ટ્રિક રિક્ષામાં બચ્ચા માટે બેસીને ક્યાં જાય છે? મંદિરે. શૌર્ય, કયા મંદિરે? ખાટુ શ્યામના, ખાટુ નરેશ. તો બચ્ચા પાર્ટીને અમે બેસી ગયા છે ઇલેક્ટ્રિક રિક્ષામાં, કેમ કે અહીંયા છે ને બહુ ટ્રાફિક છે. ગાડી મુકાઈ દીધી છે અમને સાઈડમાં અને અમે બેસી ગયા છે ગાડી ચલાવીને. અને ગાડી તો અમે આમ મૂકી આવ્યા છે. પાર્કિંગ ને બહુ બધું ફૂલ છે. અમે બેસી ગયા છે. કઈ ઉપાધિ નહીં કા હાંકવાની ગાડી.
હવે અહીંયા પછી ડબ્બામાં ઊંઘવાની જગ્યા નહોતી, પણ મમ્મી તારી પાસે જો. મમ્મી.
જો સૂર્યભાઈ ટ્રાફિક જોવે છે બધું પાછળ પાછળ.
આ ભાઈને દેખાડો.
મારી પાછળ તો ટાયર છે. ટાયર જોઉં છું હું. કેવી મજા આવશે ઇલેક્ટ્રિક રિક્ષામાં, હે બચ્ચા પાર્ટી? એ તમે દ્વારકા ગયા હતા હે, ત્યારે ઇલેક્ટ્રિક રિક્ષામાં નતા બેઠા? બેઠા હતા ને? મજા આવી ગઈ હતી સૂર્યભાઈ? અત્યારે મજા આવે છે ને? રોદા આવે છે બહુ કા?
મજા આવે છે એટલે મજા આવતી નથી.
પાર્કિંગ અહીંયા અંદર અંદર થવા દેતા.
મમ્મી, મમ્મી, એક પાર્કિંગ આખું ફૂલ થઈ ગયું ને બીજું પાર્કિંગ હજી એક
બાકી છે, પણ આપણને અંદર નથી મૂકવા દેતા ગાડી કોઈને.
કેમ?
રાજસ્થાન વાળાને જ મૂકવા દેશે અહીંયા. એની કરતા આપણા ગુજરાત વાળા હારા નહીં ગમે નથી. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ખાટુ શ્યામની ગલીઓમાં. આ ત્રણેય બાપ દીકરો છો આયેલા જશે. એ પીછે તો દેખો શિવ સૂર્ય.
વાહે રહી જાઓ, તમારી હાથથી જ અહીંયા આવ્યા.
તો મારા હાટે થઈને આવ્યા છે, હું વાહે રહી જશે એમ? હું નહીં વાહે રહું. હમણાં તમારા બધાની આગળ થઈ જાવ. જો થઈ ગઈ ને હું આગળ, તમારે આગળ જ રહેવાનું છે મારે, એટલે હું આગળ જ થઈ જાઉં ને તો પછી. હારા કા સહારા ખાટુ શ્યામ હમારા.
હારે કા સહારા, હારા કા સહારા નહીં.
હારે કા સહારા. તમ સૌ ને મારે ક્યાં ઉપાધિ છે?
બ્લોગર બનવું.
અહીંયા ત્રણેય બાપ દીકરો જાઓ.
બોલો શ્યામ પ્યારે કી જય. બોલો શીશ કે દાની કી જય.
સૂર્યભાઈ, શિવભાઈ તો પરાણે પરાણે હાલે છે. ગયા છે ખાટુ શ્યામ. બંને ભાઈઓ જો દોડવા મળ્યા છે રેલિંગમાં.
શૌર્ય, ધીમે બેટા, એટલું બધું નહીં શૌર્ય.
હારે કા સહારા ખાટુ શ્યામ હમારા.
જય શ્રી શ્યામ. બચ્ચા પાર્ટીને ખાટુ શ્યામમાં શેવડીનો રસ પીવો છે, જો ઉભા રહી ગયા છે શેવડીનો રસ પાસે. કેવા જોવે છે જોઈ. હા, એ શું જોવો છો બે? બોલતાય નથી. જો રસ પીવા માટે ઉભા રહી ગયા છે શાંતિથી બે. આમ તો જોવાની તો ને એટલી તલબ લાગી છે ને કે વાત ન પૂછો બે ને.
મજા આવી ગઈ લાગે તને?
બહુ મજા આવી ગઈ. ખાટુ શ્યામના દર્શન કરીને મજા ન આવે? આવે જ ને, કેમ ન આવે?
બરોબર.
તો ફાઇનલી અમે ખાટુ શ્યામના દર્શન કરીને નીકળી ગયા છીએ. બાળકોએ ને અમે બધાએ મસ્ત દર્શન કર્યા, શાંતિથી નિરાતે દર્શન કર્યા અને બહુ મજા આવી ગઈ. હા, બચ્ચા પાલટી તો, બચ્ચા પાલટી તો બહુ મજા આવી ગઈ છે. મજા આવી ગઈ ને બચ્ચા પાલટી? દ્વારકાધીશ ને હારે કા સહારા ખાટુ શ્યામ હમારા.
બાબા ખાટુ શ્યામ હમારા.
બાબા ખાટુ શ્યામ હમારા.
તારા બાબા ખાટુ શ્યામ બોલી ગયા.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જયપુર ને જયપુરમાં આવી ગયો છે હવા મહેલ. ડાયરેક્ટ અમે ત્યાં જ પહોંચી ગયા છીએ. આ ટ્રાફિક, અહીંનું શોપિંગ ને. ફાઇનલી તો અમે પહોંચી ગયા છીએ જયપુર અને જયપુરમાં અમે હોટલ પણ બુક કરી નાખેલી છે. અને હવે અમે છે ને જમવા માટે આવી ગયા છે. બહુ ભૂખ લાગી છે. બચ્ચા પાર્ટી તો બે ગઈ છે. શિવભાઈને તો હજી ઊંઘ આવે છે, સૂઈ ગયા છે. એને શિવાંશ, શિવ બેબીને બહુ ઊંઘ આવે છે. શૌર્યભાઈને જો. હાય શૌર્યભાઈ. શૌર્યભાઈને તો ફાઇનલી બહુ મજા આવી ગઈ છે. એક ઊંઘ થઈ ગઈ મસ્તીની, એટલે એને મજા આવી ગઈ છે. તુષારને જો બગાસા આવે છે ને ઊંઘ ચડી છે જોરદાર.
શું કરું હવે, તમારી બધા થાકી ગયો છું.
બાપરે.